નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા અત્યાર સુધીના આજના સૌથી મોટા સમાચાર ઉપર નજર કરીએ તો ખેડૂતો હપ્તો હવે નથી મળવાનો. મોટા સમાચાર, આધાર કાર્ડ થશે બંધ. બીજા અગત્યના મોટા સમાચાર શું સમાચાર છે જાણી લ્યો. આજથી નમો લક્ષ્મી યોજનાના ફોર્મ ભરાવાના શરૂ. ચોમાસાને લઈને પચાસથી વધુ મોટી મોટી આગાહીઓ એક સાથે કરવામાં આવી. શું સમાચાર છે જાણી લ્યો. લાયસન્સનો નિયમ હવે ફરી ગયો છે, નવો નિયમ આવી ગયો. શું સમાચાર જાણી લ્યો. ખેડૂતોને બેતાળીસ હજાર રૂપિયા ખાતામાં, ગરમીથી રાહત ક્યારે મળશે વગેરે તમામ સમાચાર આજના વિડીયોની અંદર જાણીશું. શું તમે રોજ અને ભૂંડથી છો પરેશાન? તો વસાવો ઓમ ઝટકા મશીન. સંપૂર્ણ ઓટોમેટિક અને આધુનિક સુવિધાથી સજ્જ, પચાસ વીઘા અને દોઢસો વીઘા કેપેસિટી સાથે સોલાર પેનલ, બેટરી અને સો ગરેડી તદ્દન ફ્રી. છેક ખેતર સુધી મળશે ફ્રી હોમ ડિલિવરી અને સાથે બે વર્ષની હોમ સર્વિસ. તો આજે જ વસાવો ઓમ ઝટકા મશીન અને મેળવો જંગલી પ્રાણીઓથી કાયમ માટેનો છુટકારો. હજારો ખેડૂતોનો ભરોસો એટલે ઓમ ઝટકા મશીન. ઓર્ડર કરવા માટે નવ્વાણું નવ છ્યાસી ત્યાસી જીરો ચોર્યાસી ઉપર અત્યારે જ કોલ કરો. તો સૌથી પહેલા તમામ મિત્રોને જણાવી દઈએ કે દીકરીઓને પચાસ હજાર રૂપિયાની સહાય આજથી ફોર્મ ભરાવવાના શરૂ થઈ ગયા છે. gujarat સરકારે નમો લક્ષ્મા યોજનાની જાહેરાત કરી હતી. આ યોજનાની અંદર ધોરણ નવ અને ધોરણ દસમાં ભણતી વિદ્યાર્થીઓને વીસ હજાર રૂપિયા અને ધોરણ અગિયાર અને ધોરણ બારમાં ભણતી વિદ્યાર્થીનીઓને ત્રીસ હજાર રૂપિયા આપવાની સહાયની જાહેરાત કરી હતી. દીકરીઓને આની અંદર કુલ ટોટલ મળીને પચાસ હજાર રૂપિયાની સહાય મળવાની છે અને આ યોજનાની અંદર આજથી ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે. આજે સોમવારથી ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે. આ યોજનામાં પરિવારની કુલ વાર્ષિક આવક છ લાખથી વધુ ન હોય તેવી તમામ દીકરીઓને આ યોજનામાં ફોર્મ ભરવા દેવામાં આવશે. આ સહાય યોજના માટે એક નમો લક્ષ્મી પોર્ટલ પણ બનાવાયું છે. આ પોર્ટલની અંદર આજથી ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે. તમામ મિત્રો, તમામ વાલીઓને સૂચના, તમારી શાળાની અંદર જઈને શિક્ષકો પાસેથી આ ઓનલાઈન ફોર્મ ભરાવી શકશો. આ મોટી અપડેટ આવી ગઈ છે. તમામ વિદ્યાર્થીઓને આજથી ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા. ત્યાર પછીના આજથી અત્યાર સુધીના સૌથી મોટા સમાચાર, ચોમાસાને લઈને એક સાથે પચાસ આગાહીકારો ભેગા થયા અને પચાસ આગાહીકારોએ એક સાથે આગાહી કરી નાખી છે. ગુજરાતભરમાંથી પચાસથી વધુ આગાહીકારોએ આગાહી કરી નાખી છે. આગાહીકારોએ આગાહી કરતા જણાવ્યું છે કે આ વર્ષે પંચાવનથી સાહીઠ દિવસ સુધી વરસાદ પડવાનો છે. જૂન મહિનાના બીજા અઠવાડિયાથી બે તબક્કામાં વાવણી લાયક વરસાદ થવાનો છે. જૂનના અંત સુધીમાં બંને તબક્કાની વાવણી પૂરી થઈ જવાની છે. આ વર્ષે બારથી ચૌદ આની જેટલું વરસ રહેવાની મોટી આગાહી કરવામાં આવી છે અને જૂનના બીજા અઠવાડિયાથી શરૂ થઈને ઓક્ટોબરની વીસ તારીખ આસપાસ ચોમાસું પૂરું થવાનું છે. અત્યાર સુધીની સૌથી મોટી અપડેટ, એક સાથે પચાસ આગાહીકારો ભેગા થઈને આગાહી કરી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, આધાર કાર્ડ બંધ થઈ જવાને લઈને મોટા સમાચાર આવી ગયા છે. જો તમારું આધાર કાર્ડ દસ વર્ષથી જૂનું છે તો તમારા આધાર કાર્ડ નકામા થઈ જાય, આવા મોટા સમાચાર મળ્યા છે. પરંતુ યુઆઈડીએઆઈએ ચોખ્ખું કહી દીધું છે કે આવી કોઈ જાહેરાત નથી. દસ વર્ષથી જૂના આધાર કાર્ડ માન્ય કે અમાન્ય હોવા સાથે કોઈ લેવા દેવા નથી. યુઆઈડીએઆઈ દ્વારા એવી જાહેરાત કરવામાં આવી છે કે મફતમાં ઓનલાઈન અપડેટ કરવાની છેલ્લી તારીખ ચૌદ જૂન રાખવામાં આવી છે. એટલે તમારે તમારા આધાર કાર્ડમાં સરનામું ફેરવવું હોય, મફતમાં અપડેટ કરવી હોય તો ચૌદ જૂન છેલ્લી તારીખ છે. આના પછી તમને મફતમાં અપડેટ કરવા દેવામાં નહીં આવે. તો આધાર કાર્ડ માન્ય કે અમાન્ય સાથે કોઈ લેવા દેવા નથી. તમારું આધાર કાર્ડ દસ વર્ષ જૂનું છે તો બંધ થવાનું નથી. આ મોટા સમાચાર યુઆઈડીએઆઈ દ્વારા આપવામાં આવ્યા છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો ગરમીથી છુટકારો ક્યારે મળશે? હવામાન વિભાગના વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણે મોટી આગાહી કરી દીધી છે. ગરમીનો પારો હવે આજથી ધીમે ધીમે ઘટવાનો છે. રાજ્યમાં ગરમીથી આજથી આંશિક રીતે રાહત મળવાની છે. આજથી તાપમાનમાં એકથી બે ડિગ્રી ઘટાડો થશે એવું અભિમન્યુ ચૌહાણ દ્વારા કહી દેવામાં આવ્યું છે. દરિયાઈ વિસ્તારોમાં હીટ એન્ડ હ્યુમિડ કન્ડિશન ઊભી થઈ જવાની છે, જેને કારણે રાજ્યમાં પવનની ગતિ ખૂબ જ વધુ રહેવાની છે અને આ દિવસોની અંદર પચીસથી ત્રીસ કિલોમીટરની ઝડપે પવન પણ ફૂંકાશે. તો આજથી આંશિક ગરમીમાં રાહત મળવાની છે, આ મોટી આગાહી. ત્યાર પછીના ખેડૂતો માટેના સૌથી મોટા સમાચાર, ખેડૂતોને સત્તરમો હપ્તો નહીં મળે. જે મિત્રો, તમામ મિત્રો ધ્યાન રાખી લેજો, જે ખેડૂતોએ હજુ સુધી ઈ કેવાયસીની પ્રક્રિયા પૂરી નથી કરાવી એવા તમામ મિત્રોને સત્તરમો હપ્તો નથી મળવાનો. જેની જમીનનું વેરિફિકેશન નથી થયું એ તમામ મિત્રોને આ યોજનાનો લાભ નથી મળવાનો. જે પરિવારના સભ્યો કેન્દ્ર અથવા તો રાજ્ય સરકારના વિભાગો સાથે કામ કરતા હોય, જાહેર ઉપક્રમોમાં કામ કરતા હોય અથવા તો નિવૃત્ત થઈ ગયા હોય, એને પણ આ યોજનામાં ફાયદો મળવાનો નથી. જે ખેડૂત મિત્રો ટેક્સ ભરતા હોય એને પણ આ યોજનામાં લાભ મળવાનો નથી, સત્તરમો હપ્તો નહીં મળે. જે પરિવારના કોઈ સભ્ય હોય, ડૉક્ટર હોય, એન્જિનિયર હોય, વકીલ હોય, આવા તમામ પ્રોફેશન ધરાવતા વ્યક્તિના પરિવારને કે ખેડૂતોને સત્તરમો હપ્તો નથી મળવાના. મોટા સમાચાર, મોટી અપડેટ આવી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો ડ્રાઇવિંગ લાઇસન્સના નિયમમાં હવે ફેરફાર થઈ ગયો છે. જો તમારે હવે ડ્રાઇવિંગ લાઇસન્સ કઢાવવું હોય તો હવે નવો નિયમ જાહેર કરવામાં આવ્યો છે. તમામ મિત્રો જાણી લેજો, ડ્રાઇવિંગ લાઇસન્સ મેળવવાના નિયમમાં હવે ફેરફાર થઈ ગયો છે. હવે તમારે આરટીઓ કચેરીના ધક્કા ખાવાની જરૂર નહીં પડે.
આરટીઓ કચેરીની અંદર ડ્રાઇવિંગ ટેસ્ટ આપવાની જરૂર નહીં પડે. એના બદલે હવે તમે ખાનગી સંસ્થાઓ, તમારી નજીક કોઈ સંસ્થા આપેલી હોય, માન્ય જે આરટીઓ દ્વારા સંસ્થા માન્ય કરેલી હોય, એની અંદર તમે ટેસ્ટ આપી શકશો, તમે વાહનની ટેસ્ટ આપી શકશો અને ત્યાંથી જ તમને એક પ્રમાણપત્ર પણ આપવામાં આવશે અને આ પ્રમાણપત્ર પછી તમારે આરટીઓ લઈ જઈને પછી તમને લાયસન્સ આપવામાં આવશે. તો મોટી અપડેટ અત્યાર સુધીમાં આવી ગઈ છે. હવે આરટીઓની અંદર ડ્રાઇવિંગ ટેસ્ટ આપવા જવાની કોઈ જરૂર નહીં પડે. લાયસન્સની અંદર હવે નવો નિયમ લાગુ થઈ ગયો છે અને આ નિયમ પહેલી જૂનથી લાગુ થવાનો છે. એટલે તમામ મિત્રો માટે આ મોટી અપડેટ, પહેલી જૂન બે હજાર ચોવીસથી આ નવો નિયમ લાગુ થઈ જશે. ત્યાર પછીના મોટા સમાચાર, ખેડૂતોને હવે બેઠા બેઠા બેતાળીસ હજાર રૂપિયા ખાતામાં આવશે. આ મોટી અપડેટ આવી છે. આના માટે ખેડૂતોએ બે યોજનાની અંદર ફોર્મ ભરવાનું રહેશે. પહેલી યોજનાનું નામ છે પીએમ કિસાન યોજના અને બીજી યોજનાનું નામ છે પીએમ માનધન યોજના. બંને યોજનામાં ફોર્મ ભરેલું હોવું જોઈએ. પીએમ કિસાન યોજનાની અંદર તમને દર વર્ષે છ છ હજાર રૂપિયા ખાતામાં આવે છે. એવી જ રીતના પીએમ માનધન યોજનાની અંદર તમારી ઉંમર સાહીઠ વર્ષની થઈ જાય ત્યાર પછી દર વર્ષે છત્રીસ હજાર રૂપિયા ખાતામાં આવશે. એટલે સાહીઠ વર્ષ પછી તમને પીએમ કિસાન યોજનાના છ હજાર રૂપિયા અને પીએમ માનધન યોજનાના છત્રીસ હજાર, બંને થઈને ખેડૂતોને બેતાળીસ હજાર રૂપિયા ખાતામાં આવી જશે. આ મોટી અપડેટ છે. આ બંને યોજનામાં ખેડૂતોએ ફોર્મ ભરવાનું રહેશે. ત્યાર પછીના મિત્રો સમાચાર, ચોમાસું ક્યારથી ગુજરાતમાં આવવાનું છે, ગુજરાતમાં ચોમાસું ક્યારે બેસશે, સૌથી મોટી અપડેટ. સામાન્ય રીતે ચોમાસું કેરળમાં પહેલી જૂનના રોજ આવે છે, પરંતુ હવે હવામાન વિભાગે કહી દીધું છે કે આ વર્ષે દક્ષિણ પશ્ચિમ ચોમાસું એકત્રીસ મેના રોજ કેરળની અંદર આવે એવી મોટી શક્યતા છે. હવામાન વિભાગના જનરલ મૃત્યુંજય મહાપાત્રાએ કીધું કે ચોમાસું વહેલું નથી, પરંતુ જે તારીખ છે સામાન્ય એની આસપાસ ક્યાંક આવી શકે છે, એટલે એક દિવસ કદાચ વહેલું આવે, બહુ વહેલું આવવાનું નથી એવી મોટી આગાહી કરવામાં આવી છે. કારણ કે કેરળમાં ચોમાસાની શરૂઆત સામાન્ય તારીખ પહેલી જૂનથી જ થવાની છે. એવી જ રીતના ગુજરાતની અંદર પણ આસપાસ આટલે જે તારીખ હોય પંદર જૂન એની આસપાસ ક્યાંક થવાની છે એવી મોટી આગાહી કરવામાં આવી છે. તો કેરળમાં પહેલી જૂનના રોજ આવવાનું છે, તો ગુજરાતમાં પંદર જૂનની આસપાસ ક્યાંક ચોમાસું બેસે, મૃત્યુંજય મહાપાત્રાએ જણાવી દેવામાં આવ્યું છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, કેરીની સિઝન શરૂ થઈ ગઈ છે. ગુજરાતમાં કેરીની પૂર જોશમાં સિઝન શરૂ થઈ અને હોલસેલ માર્કેટમાં કેરીની આવક પણ મોટા પ્રમાણમાં શરૂ થઈ ગઈ છે. મહેસાણામાં અઢીસો ટન જેટલી બદામ કેરી આંધ્રપ્રદેશ, હૈદરાબાદ, વિજયવાડા, તેલંગાણાથી આવી રહી છે. આ બદામ કેરી કિલો દીઠ વીસ રૂપિયાથી લઈને સિત્તેર રૂપિયામાં મળી રહી છે. મતલબ કે મણ દીઠ ચારસોથી ચૌદસો રૂપિયાનો ભાવ અત્યારે બોલાય છે. તો gujarat માં કેરીની સિઝન હવે પૂરા જોશમાં ચાલી છે. મોટા સમાચાર મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહ્યા છે. તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે જ મોકલી દેજો. આજ માટે આપણે વિદાય લઈએ છીએ. ફરી મળીશું આવતા વિડીયોમાં, આવા રોજે રોજ સમાચાર આપતા રહીશું. તો મિત્રો, વિદાય લઈએ છીએ. જય જવાન, જય કિસાન.